ખંભાત વિભાગ ખંભાત પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવા અંગે આજરોજ ખંભાત સિટી, ખંભાત રૂરલ, તારાપુર, સોજિત્રા, વિરસદના ખંભાત ડિવિઝન દ્વારા ગુના રજિસ્ટર પ્રમાણે 35 જેટલા ગુના હેઠળ 25,225 નંગ બોટલ સાથે વિદેશી દારૂના જથ્થાની કુલ રકમ 66,78,009નો મુદ્દામાલ ખંભાતના દરિયા કિનારે નાશ કરવામાં આવ્યો. જે ઉપક્રમે ખંભાત તેમજ તારાપુરના પીઆઈ શ્રી તેમજ ખંભાત શહેર પ્રાંત અધિકારીની નિગરાનીમાં તમામ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ હતો. Bureau chief Shahrukh Khokhar, Somvar Time News, Khambhat. આપ જોઈ રહ્યા છો સોમવાર time news channel. Bureau report, Surat.